દાહોદ જિલ્લામાં ડોમેસ્ટિક એરપોર્ટ બનાવવા માટેની પ્રક્રિયાને લઈને ઝાલોદ તાલુકાના ટાઢાગોલા અને શારદા ગામમાં આજે ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે જમીનનું ડીમાર્કેશન કાર્ય હાથ ધરાયું હતું. રાજ્ય સરકાર દ્વારા દાહોદમાં એરપોર્ટ બનાવવા માટે જાહેરાત થયા બાદ તંત્ર દ્વારા ટાઢાગોલા સહિત આસપાસના વિસ્તારોમાં જમીન સર્વે હાથ ધરવામાં આવ્યો હતો. તે સમયે સ્થાનિક ખેડૂતોએ એરપોર્ટ ના બનાવવા માટે ઉગ્ર વિરોધ કર્યો હતો અને પોતાની જમીન સરકારને ના આપવાનો વિરોધ પણ કરવામાં આવ્યો હતો. તે બાદ શારદા ગામ અને ટાઢાગોલા ગામની જંગલ અને સરકારી પડતર જમીન એરપોર્ટ માટે પસંદ કરવામાં આવી હતી. આજે એરપોર્ટ ઓથોરિટી, ડીએલઆર વિભાગ, મામલતદાર, પ્રાંત અધિકારી તેમજ વન વિભાગની ટીમો ડીમાર્કેશન માટે પહોંચી હતી. ત્યારે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે એક ડીવાયએસપી, સાત પીઆઈ સહિત સોથી વધુ પોલીસ કર્મીઓની ટીમ તૈનાત કરવામાં આવી હતી. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે એકસો ને એકતાલીસ હેક્ટર જમીનનું ડીમાર્કેશન કરવામાં આવ્યું હતું. ડીમાર્કેશનની કામગીરી શરૂ થતાં બંને ગામના ખેડૂતો અને આગેવાનો સ્થળ ઉપર મોટી સંખ્યામાં પહોંચી ગયા હતા અને જમીન સંપાદનનો ભય વ્યક્ત કરતા ભારે વિરોધ કરવામાં આવ્યો હતો. ત્યારે હાલ અધિકારીઓએ ખેડૂતોને સમજાવ્યું હતું કે એરપોર્ટ માત્ર જંગલ અને સરકારી પડતર જમીન ઉપર જ બનશે, ખેડૂતોની ખાનગી જમીન લેવામાં નહીં આવે. આ ખાતરી બાદ ખેડૂતો શાંત થયા હતા, પરંતુ હજુ પણ એક આશંકા ધરાવે છે કે ભવિષ્યમાં સરકાર તેમની જમીન પણ સંપાદન કરી શકે છે. ત્યારે ખેડૂતોનું સ્પષ્ટ કહેવું હતું કે જો આવું થશે તો તેઓ ઉગ્ર આંદોલન કરશે.